ઝડપથી વજન ઘટાડશે આ પાંચ ભારતીય પૌષ્ટિક આહાર. જો તમે પણ એવા લોકોમાંથી છો જે નાસ્તામાં કંઈ પણ ખાય છે, તો તમારી આ આદત ખૂબ જ ખરાબ છે. આવું બિલકુલ ન કરવું જોઈએ. નાસ્તામાં કંઈ પણ ખોટું ખાવાથી તમારા સ્વાસ્થ્યને ભારે નુકસાન થઈ શકે છે, તેમજ તમારો વજન પણ વધી શકે છે. આવી સ્થિતિમાં એ જરૂરી છે કે સવારનો નાસ્તો પૌષ્ટિક હોય, જે વજન ઘટાડવામાં મદદ કરે. ઉપરાંત તેનું સેવન કરવાથી તમે દિવસભર ઉર્જાવાન રહેશો. નાસ્તામાં થોડી બેદરકારી તમારા મોંનો સ્વાદ બગાડી શકે છે. તમે બીમાર પણ પડી શકો છો. તેથી પોષક તત્વોથી ભરપૂર અને સ્વાદમાં પણ ટેસ્ટી હોય એવો નાસ્તો કરવો જોઈએ. આ ઉપરાંત પૌષ્ટિક નાસ્તાનું સેવન તમને વજન ઘટાડવામાં પણ મદદ કરશે. તો ચાલો જાણીએ એ પાંચ પૌષ્ટિક નાસ્તાઓ વિશે જે તમે સવારમાં લઈ શકો છો અને વજનને કંટ્રોલમાં કરી શકો છો. એક, ઓટ્સ. નાસ્તામાં મસાલા ઓટ્સનું સેવન એક સારો વિકલ્પ છે. તે ફાઇબર તેમજ ઘણા જરૂરી પોષક તત્વોથી ભરપૂર છે. તમને તે સ્વાદમાં પણ ઉત્તમ લાગશે. મસાલા ઓટ્સનું સેવન તમને વજન ઘટાડવામાં મદદ કરી શકે છે. બે, ઈડલી. પરંપરાગત ઈડલીને બદલે તમે નાસ્તામાં પોષણયુક્ત રાગીની ઈડલી ખાઈ શકો છો. રાગી એ ગ્લુટેન ફ્રી અનાજ છે. તેમાં ભરપૂર ફાઇબર જોવા મળે છે. તમને સવારે નારિયેળની ચટણી સાથે તેનું સેવન કરવું પણ ગમશે અને ફાઇબરથી ભરપૂર હોવાથી તેનું સેવન તમને વજન ઘટાડવામાં પણ મદદ કરશે. ત્રણ, મગ દલિયા ચીલા. તમે સવારના નાસ્તામાં મગ દલિયાના ચીલા પણ ખાઈ શકો છો. તે સ્વાદમાં એકદમ અદ્ભુત છે. તેમાં કેલેરી પણ ઓછી જોવા મળે છે. તેમાં ફાઇબર પણ ભરપૂર માત્રામાં હોય છે. આવી સ્થિતિમાં ઓછી કેલેરીવાળો ખોરાક હોવાથી તેના સેવનથી તમારું વજન ઘટાડી શકાય છે. ચાર, ઢોસા. તમે આથેલા ચોખા અને મસૂરની દાળમાંથી બનાવેલા ઢોસા બનાવી શકો છો અને તેને નાસ્તામાં ખાઈ શકો છો. તે ઓછી કેલેરી ધરાવે છે. સ્વાદને વધારવા માટે તેને નારિયેળ, ટમેટાં અથવા ફુદીના જેવી વિવિધ પ્રકારની ચટણી સાથે ખાઈ શકાય છે.
પાંચ. ઉત્તપમ. તમે નાસ્તામાં આથેલા ચોખા અને મસૂરની દાળમાંથી બનાવેલ ઉત્તપમ પણ લઈ શકો છો. તે એક પ્રકારની સ્વાદિષ્ટ પેનકેક છે જેની ઉપર ડુંગળી, ટામેટાં, કેપ્સિકમ અને છીણેલું ગાજર જેવા શાકભાજી ઉમેરવામાં આવે છે. આ પૌષ્ટિક નાસ્તામાં કેલેરી ઓછી હોય છે અને ફાઇબર, વિટામિન્સ અને મિનરલ્સ ભરપૂર હોય છે. તેનું સેવન કરવાથી તમને વજન ઘટાડવામાં પણ મદદ મળી શકે છે. વિડીયો જોવા માટે ધન્યવાદ.